હિંમતનગર તાલુકાના સવગઢ પાણપુર ગામમાં છેલ્લા કેટલાય સમયથી મેઇન રોડના ફરતે આવેલ ગટર યોગ્ય સાફ સફાઈ ન થતાં વારંવાર ઉભરાઈ જતી હતી, જેના કારણે રહીશોના ઘર આગળ ગંદુ અને દૂષિત બીમારી લાવે તેવું પાણી ભરાઈ રહેતા પાણપુર પંચાયતના તલાટી સાહેબ તથા કર્મચારીઓને વારંવાર યોગ્ય રજૂઆતો કરવા છતાં યોગ્ય જવાબ ન મળતા રહીશોએ કંટાળી અને ઘર આગળ ગંદા પાણીની ઘરના માણસો બીમાર થતા હોય તે જ વિસ્તારના એક જાગૃત દ્વારા અને આસપાસના રહીશો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસરને અને મામલતદાર સાહેબશ્રીને લેખિત અરજી આપી. આ વિશે જણાવતા આરોગ્ય સાહેબશ્રીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી આવી અને ગંદકીની સાફ સફાઈ કરવા માટે ગ્રામ પંચાયતની રજૂઆત કરવામાં આવી. જોકે હાલ ગ્રામ પંચાયતે એર પ્રેસર મારી ગટરની સાફ સફાઈ કરેલ છે, પરંતુ આ ગટરો વારંવાર ઉભરાઈ જાય છે. આનો યોગ્ય કંઈક નિકાલ કરવામાં આવે તેવી રહીશો તથા આવતા જતા મુસાફરોને એવા ગંદા પાણીના રોડ ઉપરથી છાંટા ઉડતા હોય લોકોએ માંગ ઉઠાવી છે કે આ ગટર લાઈનો નવીનીકરણ કરવામાં આવે તેવી ઉગ્ર માંગ છે. A B news Gujarati, Himmatnagar.